નમસ્કાર, તમારું નામ શું?
કિરણભાઈ ગણપતભાઈ પટેલ, VALVADA.
Kiranbhai Ganpatbhai Patel.
Patel, VALVADA.
અને તમારું ગામ કયું?
VALVADA.
VALVADA. ને તમારું ફળિયું કયું?
સીબાડ ફળિયું.
સીબાળ ફળિયું. ને તમારો તાલુકો?
મહુવા.
મહુવા. અને જિલ્લો?
સુરત.
સુરત. તો કિરણભાઈ, અત્યારે આપણે આ તમારી ગાય જોઈએ છે. આ તમારી ગાય, બરાબર ને? જે અત્યારે તમારી ગાય અત્યારે વાઈ છે, બરાબર ને?
હા.
મતલબ કે આ બીજા નંબરની ગાય છે આપણી,
હા, બીજા નંબર.
જે અત્યારે વાય છે, બરાબર ને? તો કિરણભાઈ, તમે આ ગાયને આપણી પ્રોડક્ટ આપી, બરાબર?
હા.
તો આપણી પ્રોડક્ટ પછી તમને શું થયું? ફાયદો શું થયો? ફાયદો શું થયો?
ફાયદો ફેટ વધારે.
ફેટ વધારે આવ્યો.
વધારે ફેટ.
અને બીજું?
બીજું દૂધમાં ફરક વધારે છે.
દૂધમાં ફરક વધારે છે એમ. મતલબ કે ફેટ તમારો કેટલો આવે ફેટ?
ફેટ 4, 4 ને આજુબાજુ જ આવે, 4થી નીચે જ નહીં આવે.
એટલે તમારો ફેટ 4 આવે છે.
હા, આવે જ છે.
અને તમારું દૂધ કેટલું આવે છે?
દૂધ આનું 12 લીટર છે એકનું, એક ટાઈમ 12 લીટર એક ટાઈમનું.
કેટલું આવે છે? એટલે એક ટાઈમનું આવે છે 12 લીટર અને બે ટાઈમનું 2 લીટર.
12 લીટર. 24.
એટલે સવારે પણ 12 લીટર, સાંજે પણ 12 લીટર, બરાબર ને?
સાંજે બી 12 લીટર.
એટલે કે બે ટાઈમ જોઈએ તમારું 24 લીટર દૂધ થઈ જાય ને ફેટ તમારો 8 આવે છે, બરાબર ને?
24 લીટર છે. હા હા હમ.
ને તમે જે આગળ વાતચીત કરી કે તમારું પહેલાં વેતરમાં દૂધ તમારું કેટલું હતું પહેલાં વેતરમાં?
પહેલાં વેતરમાં 5.5 આજુબાજુ, તો 5 જ ગણો ને તમે ખાલી જોઈએ તો.
એટલે પહેલાં વેતરમાં તમારું દૂધ 5 લીટર હતું, બરાબર ને?
5 લીટર હતું, હા.
અને પછી બીજા વેતરમાં કેવું રહ્યું?
બીજા વેતરમાં 7 લીટર જેવું આવ્યું. 7 સાડા 5 લીટર.
એટલે પહેલાં વેતરમાં તમારું આવ્યું 5 લીટર, 5 5.5.
હા, 7.
અને બીજામાં કેટલું આવ્યું?
7 7.5 બીજામાં આવ્યું.
7 7.5 આવ્યું. ને ત્યારે ફેટ કેટલું આવતું ત્યારે પહેલાં બીજામાં?
ત્યાં તો 2 ને આજુબાજુ આવતો હતો, 2 ને વાય 2થી 3 વધારે નહીં આવે.
ઓકે, એટલે ફેટ તમારું ત્યારે આવતું હતું 2 અને 3, એનાથી ઉપર નહીં ગયું.
3 એનાથી ઉપર નહીં આવે, નહીં.
ને અત્યારે વેતર છે કયું વેતર છે? વેતર ત્રીજું, બરાબર ને?
ત્રીજું, ત્રીજું વેતર.
એટલે પહેલાંમાં આવ્યું 5.5 લીટર, બીજામાં આવ્યું 7 7.5 ને ત્રીજામાં કેટલું આવ્યું? ડાયરેક્ટ 2 લીટર વધી ગયું.
12 લીટર વધી ગયું, 12 લીટર.
મતલબ કે તમે જે વાતચીત કરી કે તમારું દૂધ પણ વધ્યું વત્તા તમારું ફેટ પણ અહીંયા વધ્યું, બરાબર ને?
હા. વધી ગયું, વધી ગયું, બરાબર.
ને હમણાં જોઈએ આપણે, આ ગાય તો એકદમ સારી છે, જે એનું આંચળ બી એકદમ મોટું છે, બરાબર છે. આ કાળી ગાય, બરાબર ને?
હા, કાઢી ગયા.
કે થોડું નાઇટ છે એટલે પ્રકાશ નથી. કે તો કિરણભાઈ, તમે એમને શું ખવડાવ્યું?
આ આપણું પ્રોડક્ટ છે. જે આપણું મતલબ કે સ્પેશિયલ કોઈ દૂધ માટેની પ્રોડક્ટ નથી, એ એક પૂરક આહાર જ છે ગાય ભેંસ માટેનો.
હમ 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 હા, ખવડાવ્યું.
આ તમે ખવડાવ્યું, બરાબર ને?
બરાબર.
ને આ પ્રોડક્ટ તમને કોણે આપેલી?
તમને હિતેશભાઈ આપેલું.
આ આપણા હિતેશભાઈ, બરાબર ને?
હા.
હિતેશભાઈ નમસ્કાર.
નમસ્કાર.
હિતેશભાઈ, આપણા વિસ્તારની વાત કરીએ તો આપણા વિસ્તારમાં બધાને ત્યાં જ મોસ્ટ ઓફલી ગાય ભેંસ હોય છે, બરાબર ને?
હા હા.
તો હિતેશભાઈ, કોઈક વ્યક્તિને બી સમસ્યા હોય કે ભાઈ મારે દૂધ નથી આવતું, મારે ફેટ નથી આવતું, એવું સમસ્યા હોય જો એ વ્યક્તિ તમને કોન્ટેક્ટ કરવા માંગે, એના માટે તમારો એડ્રેસ અને તમારું નામ અમને આપો પૂરું.
હા. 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 મારું નામ હિતેશભાઈ દીપકભાઈ પટેલ.
હિતેશભાઈ દીપકભાઈ પટેલ,
ગામ VALVADA, તાલુકો મહુવા, જિલ્લો સુરત.
ગામ VALVADA, તાલુકા મહુવા, જિલ્લો સુરત.
મારો નંબર છે 99 78 52 0 262 62.
હા. 99 78 52 0 262.
હા.
ગામ તમારું VALVADA.
VALVADA.
Okay. અને આપણે જે એમનું દૂધ વધ્યું છે કિરણભાઈ, તો આપણી પર એનો એક પુરાવો પણ છે, પણ થોડું જોઈએ આપણે. થોડું ઝાંખું દેખાય છે. આપણી પર કિરણભાઈનો એક પુરાવો છે. આજે આપણા કિરણભાઈ છે, એમનું કે આ દૂધનું જે એમના ડેરીમાંથી કાપલી મળે છે, જે આપણો પુરાવો છે કે એમનું દૂધ ખરેખર આટલું વધ્યું છે. ઓકે. મતલબ કે કિરણભાઈ, આપણે ત્યાં તમારી ગાયને દૂધ પણ વધ્યું છે ને ગાયનું ફેટ પણ વધ્યું છે, બરાબર ને?
ફેટ બી હોય છે. ફેટ ખુશ.
તો કિરણભાઈ, તમે આ વસ્તુ આપીને ખુશ છો?
બહુ ખુશ અમે તો.
બરાબર ને? તો આપણા વિસ્તારમાં ઓલમોસ્ટ બધાને ત્યાં જ ગાય ભેંસ છે, બરાબર ને?
ગાય ભેંસ બધા બધા.
તો જે આપણો આ પાવડર છે, તો તમે શું કહેવા માંગો એ લોકોને, આ વસ્તુ કેવી છે, શું છે એમ?
હમ. મેં દૂધ ભરવા જામ, મને પૂછે બધા ત્યાં, ભાઈ તમે શું ખવડાવતા હશે? તો અમે હિતેશભાઈને મેં કીધું ત્યાંથી લઈ લેજો પાવડર, તમે આપી દે, તમને દૂધ વધારે, ગાયની ભેંસની સેટ થતા, કેલ્શિયમ આવે આમાં, બધા જ પ્રોડક્ટ આવતા હશે આમાં.
હમ મતલબ કે ગાય સેટ થઈને બી એનાથી થઈ જાય, બરાબર ને?
હા, થઈ જાય, થઈ જાય, બરાબર.
દૂધ બી વધે, મતલબ કે ખોરાક જ છે એટલા માટે, બરાબર ને?
દૂધ બી હમ હમ બરાબર.
તો
આ વાછરડી બી નહીં, આ વાછરડી બી નહીં સેટ થતી, એવું જોતું તાર એને બી આપણે સેટ થઈ ગઈ.
તમે ખુશ? એટલે કઈ વાછરડી? આ જે વાછરડી છે એ સેટ થતી નહીં ત્યાં કાળા કલરની, બરાબર ને?
હા, બરાબર.
તો ત્યાં સેટ થઈ ગઈ?
સેટ થઈ ગઈ, હિતેશભાઈ જ કરી લેશે.
એવું છે ને? સેટ થઈ ગઈ, બરાબર. ઓકે, મતલબ કે તમારે ત્યાં દૂધ ફેટ તો વધ્યું જ, પણ તમારે ત્યાં એક જાનવર બી સેટ થઈ ગયું છે.
વૈદું જ છે,
કેમ કે આજનો મોટો પ્રોબ્લેમ છે કે વારંવાર બીજદાન ફેલ જવા, જેમ એ આપણને પરિણામ સારું મળી ગયું છે.
એ થઈ ગયું. ફેલ જવા.
ઓકે, તો હિતેશભાઈ, સોરી કિરણભાઈ, તમે વસ્તુ આપણે ખુશ છો?
ઓકે, બહુ ખુશ અમે તો.
Okay, thank you.